સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પાસે ફૂટ ઓવર બ્રિજ માટે બજેટ ન ફળવાતા આક્રોશ જોવા મળ્યો છે. તો કાલુપુરમાં મુખ્ય રેલવે સ્ટેશન અને વિવિધ બજારો આવેલ હોવાથી તે હંમેશા ટ્રાફિકથી ધમધમતું રહે છે. મુસાફરોને સામાન સાથે રસ્તો ઓળંગવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તો ક્યારેક અકસ્માતનો ભોગ પણ બનવું પડી શકે છે. અધૂરામાં પૂરું ઘણા સમયથી સ્ટેશન પાસેના રસ્તા પર બેરિકેડ મૂકીને કટબંધ કરાયા છે, જેથી મુસાફરો અને સ્થાનિકો માર્ગ ઓળંગી શકતા નથી. આ બાબતે શહેરીજનો દ્વારા કરાતી ફૂટ ઓવરબ્રિજની માંગ સામે મ્યુનિસિપલ આંખ આડા કાન કરીને બેઠું છે. વીઆઈપી વિસ્તાર એરપોર્ટ પાસે ફૂટ ઓવરબ્રિજ બનાવવા મ્યુનિસિપલ દ્વારા બજેટ ફાળવાયું છે.